Surat શહેર SOG પોલીસે સુરતના લીંબાયત વિસ્તારમાં રહેતા એક યુવકની ત્રણ રિવોલ્વર સાથે ધરપકડ કરી છે. આ યુવક પાસેથી એકત્રીસ વર્ષ જૂની ત્રણ રિવોલ્વર મળી આવી છે. સુરત પોલીસે પરવાના વિના હથિયાર રાખવાનો ગુનો દાખલ કરી યુવક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ યુવકે ઓગણીસો ત્રાણુંના મુંબઈ બ્લાસ્ટમાં પિતા ગુમાવ્યા હતા. ત્યારબાદ ફાટી નીકળેલા કોમી રમખાણ સમયે એક થેલીમાં રહેલી ત્રણ રિવોલ્વર મળી આવી હતી. મળતી માહિતી પ્રમાણે રથયાત્રાને લઈને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે SOGની ટીમના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળી હતી કે એક યુવાનના ફ્લેટમાં રિવોલ્વર છુપાયેલી રાખેલી છે. આ બાતમીના આધારે પોલીસે લિંબાયતના ડુંભાલ પાસે આવેલા બાલાજી હનુમાન મંદિર નજીકના અંબિકા એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર ત્રણમાં રેડ કરી હતી, જેમાં આરોપી મેહુલ નરેશચંદ્ર ઠક્કર પાસેથી ફ્લેટમાં સંતાડી રાખેલી પરવાના વગરની ત્રણ રિવોલ્વર મળી આવી હતી, જેની બજાર કિંમત દોઢ લાખ જેટલી થાય છે. હાથ બનાવટની રિવોલ્વર ક્યાંથી, કોની પાસેથી લાવી પોતાની પાસે રાખી છે તે બાબતે પૂછપરછ કરતા આરોપી મેહુલે કબૂલાત કરી હતી કે વર્ષ ઓગણીસો ત્રાણુંમાં તેના માતા પિતાજી સાથે મુંબઈ વિરાર પુરુષોત્તમ પારેખ માર્ગ યુનિક એપાર્ટ ફ્લેટ નંબર ત્રણસો સાત ખાતે રહેતો હતો. ત્યારે દાઉદ ઇબ્રાહીમના માણસોએ મુંબઈ શેર માર્કેટમાં બોમ્બ બ્લાસ્ટ કરાવ્યો હતો અને મુંબઈમાં કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા. આ સમય દરમિયાન તેના પિતાનું અવસાન થયું હતું. મુંબઈના ઓગણીસો ત્રાણુંના કોમી રમખાણ દરમિયાન આરોપી મેહુલને વિરાર રોડ ઉપરથી કાપડની થેલી મળી હતી, જેમાં ત્રણ રિવોલ્વર હતી, જે ત્રણ રિવોલ્વર પોતાના ઘરે લઈ જઈ યુવકે સંતાડી દીધી હતી. ત્યારબાદ ઓગણીસો પંચાણુંમાં તે પરિવાર સાથે સુરત રહેવા માટે આવી ગયો હતો. ત્યારે સામાનની અંદર સંતાડી ત્રણેય રિવોલ્વર પણ સાથે સુરત લાવ્યો હતો. હાલ તો પોલીસે આરોપી વિરુદ્ધમાં લીંબાયત પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે રથયાત્રા અનુસંધાને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોફ જમાવી ભયનું વાતાવરણ ઊભું કરી અરાજકતા ફેલાવતા હોય તેવી ટપોરી ગેંગના સાગરીતો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. આ દરમિયાન બાતમીના આધારે એકત્રીસ વર્ષીય જૂની ત્રણ રિવોલ્વર સાથે એકને ઝડપી પાડ્યો હતો. રાજદીપસિંહ નકુમ ડીસીપીએ જણાવ્યું હતું કે હથિયાર સાથે સુરત SOGએ આરોપીને ઝડપી પાડ્યો હતો. તે આરોપી મેહુલ ઠક્કર શાકભાજીનો હોલસેલનો વેપારી છે. સુરત SOG દ્વારા આરોપીની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરવામાં આવી હતી. જરૂર જણાય તો મુંબઈ પોલીસને જાણ કરાશે. હમણાં સુધીની તપાસમાં આરોપીએ હથિયારનો કોઈ ઉપયોગ કર્યો નથી. વધુ તપાસ શહેર SOG દ્વારા હાથ ધરવામાં આવી છે.
Bureau report, Inayat Mansuri, Surat.